અહીંયાથી અમે પહોંચી ગયા છે હળવદ ટુ ટેક્સ આપણે લેવાની છે અહીંયા. ડાયરેક્ટ બાયપાસ છે, અમારે બાયપાસ છે ભાઈ. ટેક્સ બેક્સ નથી ભરવાના આપણે. અમારે લીલચંદભાઈ કહે ટેક્સ બેક્સ નથી, અમારા માટે બાયપાસ છે. હેલો મિત્રો, તો અત્યારે અમે જઈએ છીએ પાછા મોરબી ગામડેથી. ગાડી બાડી તૈયાર થઈ ગઈ છે, અમારા ભાઈ બેઠા છે ગાડીની અંદર. તો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે બધા ગાડીની અંદર. ચલો તમને પણ દેખાડીએ. અમારા પપ્પા અહીંયા બેઠા છે. આવજો પપ્પા, જય માતાજી કહેજો. જય માતાજી બધાને. તો અમે જઈ રહ્યા છીએ. અમારા આ મેરા લીલચંદભાઈ મોટા ભાઈ છે, એનાથી આ દિનેશભાઈ નાના અને હું સૌથી નાનો. તો અત્યારે જવું છે અમારે મોરબી ગામડેથી ને અમારા પપ્પા બેઠા છે અહીંયા. ગાડીમાં બધા તૈયાર કરી દે છે ને અમારા મમ્મી વેંતી પહેરે છે, હોનાનો બહુ શોખ છે એમને. હા પ્રકાશબેન, અનુદેવ શું કરે તો ડેકી મિલા એમ? એટલે ડેકીમ તો પાછળ ના બેસાય ને. હે શું કે? હા, અમારા હાથ મૂકે છે મારા મમ્મી દિનેશભાઈ ઉપર, મારા ઉપર હાથ મૂકી દો. હા, આશીર્વાદ આપે. હા, આશીર્વાદ આપે છે મારા મમ્મી બધાને. બધાને આશીર્વાદ આપી દો હાથ મૂકીને એમ ને. નિકીને આશીર્વાદ આપે છે. જો અમારા ભાભી છે મોટા, એમને આશીર્વાદ આપે. ચલો ફટાફટ હવે જાવું છે. લીલચંદભાઈને આશીર્વાદ આપે છે મારા મમ્મી. રેડી. તો ચલો નીકળીએ આપણે ગામડે. જો બધાને આશીર્વાદ આપી દીધા છે, અમે નીકળીએ હવે. અત્યારે પહોંચી ગયા છે અમે ભાભર, ભાભર સિટીની અંદર. તમને પણ દ્રશ્યો દેખાડું ભાભર કેવું છે. જો આ વાવ રોડ ચાર રસ્તા છે, આપણે ત્યાં પહોંચી ગયા છે. આ રોડ વાવ જાય છે બજાર. અમારે જવું છે અત્યારે થોડુંક ચવાણું ને એવું લેવા માટે. ભાભરની બજારમાં પહોંચી ગયા. અત્યારે જવું છે અમારે અહીંયાથી મોરબી, મોરબી વાંકાનેર. જો મારી પાસે છે ભાભરની મેન બજાર, લાઠી બજાર ભાભર. ત્યાં આપણે ખરીદી ગમે તે કરવા જવું હોય ત્યાં પાછળ દેખાઈ રહી છે લાઠી બજાર ભાભર. એ પણ તમને દ્રશ્ય દેખાડું મિત્રો. સામે છે મેન સિટી ભાભરની. જો ત્યાંથી ખરીદી કરતા ને આ બધું શાક બકાલા ને એવું મળી જાય છે. ચલો તો નેક્સ્ટ વિડીયો જોતા રહો. અમારે અનુદેવને બે આવ્યા છે કેમ. આ બાજુ જો ચણાની ખેતી છે બાજુમાં, રસ્તાની સાઈડમાં જો ચણા ચણા છે અહીંયા કને. સરસ એકદમ ચણાની ખેતી. શંખેશ્વર પહોંચી ગયા મિત્રો અત્યારે. જો શંખેશ્વરની મેન હાઈવે છે, ત્યાં જઈ રહ્યા છે અને આજુબાજુ પણ બજાર છે. અમારા બંને ભાઈ અત્યારે જઈ રહ્યા છે અને વચ્ચેથી એક બીજી ફોર વ્હીલ ગાડી લેવાની હતી, લઈ લીધી છે. દિનેશભાઈ આગળ જઈ રહ્યા છે ને મારા મોટા ભાઈને અમે બંને અત્યારે જઈ રહ્યા છે શંકેશ્વરની બજાર છે, મેન હાઈવે, અહીંયા પહોંચી ગયા છે અત્યારે. ક્યાં આવું સારું હોય તારે? પપ્પા પાસે આવું? પપ્પા પાસે કેમ? અનુદેવ હાલો, અનુદેવ ને મારે જાય. જો અહીંયા સામે ગોપાલ હોટલ છે, ગોપાલ હોટલની ચા પાણી પી લઈએ અત્યારે. ને આરોહી આપણે શું કરવાનું? અમારે આરોહી નાસ્તો બાસ્તો કરવો છે. ગોપાલ હોટલે પહોંચી ગયા છે, ચા પાણી પી લઈએ. મોરબી જતા રસ્તામાં આવે છે સારામાં સારી ગોપાલ હોટલ, ત્યાં આપણે ચાલો ચા પાણી નાસ્તો કરી લઈએ. અત્યારે અમે બધા પરિવાર સાથે જો પાછળ બધા આવે છે ગાડીમાંથી ઉતરી. ના છે સરસ ગોપાલ હોટલ, જો ગોપાલ હોટલ. ચાલો ચા પાણી નાસ્તો કરી લઈએ. વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. અમે થોડી વારમાં પહોંચી જઈશું મોરબી ભાઈ. અત્યારે પહોંચી ગયા પાટડી, પાટડી સિટી. જો આ બજાર છે પાટડીની, આ બાજુ આવી ગયું પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપ છે પાટડીની અંદર. અત્યારે પહોંચી ગયા જો પાટડી, પાટડી મેન હાઈવે ઉપર છીએ અત્યારે. જેટલા જેટલા ગામડા આવે રસ્તાની અંદર આપણે તમને દેખાડીએ. ભાભરથી મોરબી સુધી કેટલા ગામડા આવે વચ્ચે દેખાડીએ. જો પાટડીની બહાર અત્યારે નીકળી ગયા છીએ. અમદાવાદથી માળિયા હાઈવે પહોંચ્યા છે અત્યારે. જો વચ્ચે એક ગામડું આવે છે, પુલ ઉપરથી સરસ નજારો જોવા મળે છે. અને પાછળ એક ગાડી અમારે આવે છે, દિનેશભાઈ ગાડી લઈને જાય છે. વાહ, દિનેશભાઈ મોજ કરી રહ્યા છે. બંને ગાડી છે આગળ, અમારે દિનેશભાઈ ગાડી લઈને જાય છે અને અમે લીલચંદભાઈ અત્યારે છે જીઓ ગાડીને. કયું ગામડું આવ્યું છે અત્યારે? વચ્ચે એક ગામડું આવ્યું છે ને આપણે બોર્ડ વાંચીએ ત્યારે ખબર પડે. કેમ કે આગળ જો દિનેશભાઈ ગાડી લઈને જાય છે અલ્ટો, મારે મેહુલભાઈની ગાડી છે ને દિનેશભાઈની ગાડી પડી છે વચ્ચે. અહીંયાથી પણ બીજી ગાડી આપણે ચેન્જ કરવાની છે. બધા જઈ રહ્યા છે અમદાવાદથી માળિયા હાઈવે. આગળથી આપણે બીજો હાઈવે પણ ચેન્જ કરવાનો છે. બધા વિડીયો લાસ્ટ સુધી જોતા રહો. જો આવો નજારો છે. ટોલ ટેક્સ છે, પહોંચી ગયા મિત્રો. જો આ હળવદ ટોલ ટેક્સ છે, અહીંયાથી અમે પહોંચી ગયા છે હળવદ ટોલ ટેક્સ. આપણે લેવાની છે અહીંયા ડાયરેક્ટ બાયપાસ છે, અમારે બાયપાસ છે ભાઈ. ટેક્સ બેક્સ નથી ભરવાના આપણે. અમારે લીલચંદભાઈ કહે ટેક્સ બેક્સ નથી, અમારા માટે બાયપાસ છે. હાલો, ફાસ્ટેગ લગાવેલું છે ને?
ના ના,
તો ફ્રી છે. આ ટેક્સ નથી ભરવાનો, ટોલ ટેક્સ. તો મિત્રો અહીંયા ટોલ ટેક્સ નથી લેતા, ફ્રી છે એટલા માટે હો. ખાલી મજાક કરતા હતા વિડીયોમાં. તો વિડીયો બધો લાસ્ટ સુધી જોતા રહેવાના. આપણે અમદાવાદ માળિયા હાઈવે ઉપર છીએ અને હળવદ પહોંચવાની તૈયારી છે ને રસ્તામાં જે જે ગામડા આવે એ તમને દેખાડતી રહીએ અને આજુબાજુ કેવી ખેતીવાડી છે આગળ આપણે હળવદની આગળ પછી દેખાડશું કેવી સરસ ખેતી હોય છે અહીંયા કને. ખેડૂતોની સારી ખેતી હોય છે. વરિયાળી, જીરું, શેરડી ને એવો પાક હોય છે, ધાણા, એવો બધા પાક આપણે તમને દેખાડીએ. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહો. અત્યારે પહોંચી ગયા છે હળવદ સિટી. જો મોરબીનું હળવદ અત્યારે પહોંચ્યા છીએ. જો અહીં ચાર રસ્તા પડે છે હળવદના, અલગ અલગ જગ્યાએ રસ્તા જતા હોય છે. તો હળવદ ચોકડીએ પહોંચી ગયા છે અત્યારે અને પછી જવાનું છે મોરબી આપણે. થોડી વારનો હજી રસ્તો છે, લગભગ કલાક દોઢ કલાક થશે હજી મોરબી જવામાં. ચલો હળવદ સિટીની બહાર અત્યારે નીકળી ગયા છે. અહીંયા છે ધાણા. અહીંયા રસ્તામાં જો સરસ એકદમ ઘઉં જોવા મળે છે. આજુબાજુના ખેતરમાં સારો પાક હોય છે. આ છે ધાણાની ખેતી, સરસ એકદમ. આ બધા ધાણા જ છે ખેતરની અંદર ને જીરું છે, સારો પાક જુઓ. અને દાડમ પણ છે. તો આ બાજુ ઘણું જીરું જોવા મળે છે આ બાજુ, સારામાં સારો પાક. અમે પહોંચી ગયા છીએ હવે મોરબી. કેમ કે સાંજનો હવે સમય થઈ ગયો છે મિત્રો, એટલે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. ઘરેથી સવારે બપોર પછી જમીન નીકળ્યા છે, એટલે હવે સમય થઈ ગયો છે. કેમ કે અત્યારે હોટલમાં મારે મોટા ભાઈ પાર્સલ લેવા માટે ગયા છે. પાર્સલ લઈને હવે જઈશું ઘરે. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા લોકો સપોર્ટ કરજો. Thank you. જય માતાજી.